માળીયા હાટીના કોમ્યુનિટી હોલ અને મહિલા કૌશલ્ય વિકાસ કેન્દ્ર ખાતે RAF Global દ્વારા એક્ઝિબિશન કાર્યક્રમ યોજવામાં આવ્યો. આ કેમ્પમાં મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરી અને મહાનુભાવોને પુષ્પગુચ્છ આપી એક્ઝિબિશન કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ બહેનોને સીવણ, ગૃહ ઉદ્યોગ અને પોતાની કુશળતાનો વિકાસ થાય તેમજ રોજગારી મળી શકે તે માટેનો પ્રદર્શન કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમનું સંચાલન એરિયા મેનેજર બશીરભાઈ લાખા અને સિનિયર પ્રોગ્રામ ઓફિસર માળવિયા હિતેશભાઈ દ્વારા કરવામાં આવ્યું. આરએએફ ગ્લોબલમાંથી રંજનબેન, નજમાબેન અને ધવલભાઈએ જુદા જુદા ગામના વીએફ તેમજ મહિલા મંડળના બહેનો સાથે મળીને કાર્યક્રમને સફળ બનાવવામાં મદદ કરી. આ કાર્યક્રમમાં સીવણ તાલીમ પૂર્ણ કરેલા બહેનોને સર્ટિફિકેટ આપી પ્રોત્સાહિત કરાયા અને આ કાર્યક્રમમાં એકસો પચાસ જેટલા બહેનો ભાગીદાર થયા હતા.
સ્કિલ ડેવલપમેન્ટ પ્રોગ્રામ એક્ઝામિનેશન કાર્યક્રમ, જે સ્કિલ ડેવલપમેન્ટ અને રેઝા લાડતિયા ફાઉન્ડેશનના સંયુક્ત ઉપક્રમે આજે માળીયા હાટીના ગાર્ડનમાં જે કાર્યક્રમ યોજવામાં આવે છે, એ કાર્યક્રમમાંથી ઘણી માહિતી મળી છે. એના માટે થઈને આ બંનેને ખૂબ ખૂબ અભિનંદન આપીએ, ધન્યવાદ અને આભાર વ્યક્ત કરીએ છીએ કે માળિયા છે, કોઈ ઉદ્યોગ ન હોય, બહેનોને ઘણા લોકોને કામ કરવું પણ કામ મળી શકતું ન હોય અથવા તો એને ટ્રેન કરવું તો ટ્રેન ન થઈ શકતું હોય, ત્યારે અહીંયા ટ્રેન કરવામાં આવે છે બેનને, એને જરૂરિયાતની વસ્તુઓ પૂરું પાડવામાં આવે છે, સાધનો આપવામાં આવે છે, એ ઉપરાંત બેંકોની સહયોગ મળી રહે છે. આ રીતે આ કાર્યક્રમ ખૂબ સફળતા અને શુભેચ્છા મળે અને આ કાર્યક્રમમાં જેટલા ઘેરે ઘેરે બહેનો છે આત્મનિર્ભર બને, આત્મનિર્ભર બનાવવાની જે વડાપ્રધાનની જે મહેચ્છા છે પરિપૂર્ણ થાય અને અહીંના માળિયામાં દરેક બહેનો આત્મનિર્ભર બને અને સ્વાવલંબી બને એવી અપેક્ષા અપેક્ષા સાથે આજના કાર્યક્રમની સફળતાની શુભેચ્છા ઈચ્છે છે.